નહીં, કોઈ જોઈ તો નહીં રહ્યું ને?
લે લે
આઠ.
લે, આ 10,000 તારા અને 20,000 મારા, બરોબર? તું આ બાજુથી જતો રહો અને હું આ બાજુથી જતો રહો, બરોબર?
પણ હું એમ નહીં કહેતો, ચોરી તે નહીં કરી, દહ ચમ આલો હો?
ચમ હું થયું? અરે 20 મારા અને 10 તારા.
અરે એવું ના હોય, આપણે બેનો યાર હવે હંપીને કોમ કર્યું તો હંપીને પૈસા લેવાના હોય.
અરે પણ તું હજી નવો નહીં હાર્યો.
હવે જૂનો હોય કે નવો હોય, રિસ્ક નહીં લીધું યાર.
અરે રિક્ષ તો મારું વધારે તું, હું આઈડિયા આપ્યો તને.
ઓહો, તમારું થોડું હોય યાર, એવું ના હોય યાર. જો સુરભા લ્યો, નકર નહીં લેવા મારતો યાર.
અરે હું કહું હજી તો જો આપણે પેલા લાલભાઈ ઘેરે ને 2 લાખની ચોરી કરવા જવાની હે, એમાં હું તને આપી, એમાં તો 50,000.
કેટલા હાલશો એમાં? ના ના, એવું ના હોય, લાખ હાલવા હોય તો કયો.
ચમ? અરે લાખ ના લો યાર, અડધો અડધો ભાગ ના હોય તારો.
ના ના, તો આ પકડો, હું મારો ખુદનો ધંધો કરી લ્યો, આ રાખો તમારા જોડે.
અરે તમારા હાથ તપલીક વધારે.
હું રિસ્ક લઈ અને મારો ધંધો કરે.
હું શીખવાડે ધંધો આમ પછી અલગથી કરવા માંડો.
ના, એ તો હું મોટા પાયે ચોરી હેવી કરે.
અરે ઉભો રહો, મારા વાતો પર આ બાજુ પાછો આય, પાછો આય.
હા બોલો. ના કયો કયો જલ્દી કયો યાર.
હું કહું આપણે જે 2 લાખની ચોરી કરવા જવાની ને આપડે, એમાં હું તો ના લે પૈસા.
હા હા, અડધો ભાગ આલો તો કયો, નાકા હું તો જવું યાર.
અરે અડધો તો ના મળે.
તો રવા દો કે યાર, તમે મેથી મારા વગર ખોટી યાર.
અરે ઉભો રહો, હજી કહું.
હું મારી રીતે ચોરી કરે એવું.
હાર તા અલગ કર ચોરી, તને ખબર પડે કે ચોરી ચીજ ના કરાય. અલ્યા એ જતો રહ્યો, હું શું કરું? કોઈક નવો માણસ ઉભો પડશે, ચોરી કરવા જવાનું છે, શું કરું ખબર જ પડતી નહીં.
ચમ ફોન કર્યો તો?
શું છે ભાઈ તારે કે?
ચમ ફોન કર્યો તો?
ચમ હું કર્યો છે ફોન?
હાલ તો ફોન કર્યો મને.
ચાન
હમણાં મને ફોન કરીને તી ના બોલાયો.
આ એ ભૂલકાનો છે, શું કરવાનું ખબર પડતી નહીં, લોહી પીવે છે મારું. હા, મને ટિમ્બર લઈ લઈને કરું ચોરી કરવા માટે, ને એના માટે કામ તો કરશે.
હાની ટીમ? હાની ટીમ? હાની ટીમ?
હું કહું માં ભાઈ, રમવા નહીં જવાનું, આપણે તારું કોમ છે.
રમવા જવાનું? તાન શું કોમ?
નવરો શું ખરા તું?
હું તો નવરો જ છું ને.
સાચું કી
ઓહો, આ ઘર વાટીને આવ્યો, ખાલી ઘર તો પતી ગયો.
એવું?
ઓહો.
તે હું કહું આપણે ચોરી કરવા જવાનું છે.
હા. હોય. હાની ચોરી લે?
અરે તો જવાનું છે, તું આય ખરા?
કાકડી ચોરી કરવાની?
કાકડી નહીં ચોરી કરવાની.
સક્કરિયો?
અરે શક્કરે નહીં, પૈસાની ચોરી કરવાની છે.
તો
આયે?
પૈસાની ચોરી?
ઓહ.
કોક પકડે તો?
અરે કોઈ ના પકડે, હું ને બહુ ચોરીઓ કરી મુએ.
હા,
ઓહ, તું આય કે નહીં બોલ.
છે તા ચોરી કરવાની?
એ તો હું શીખવાડું છું, હું કોણ એમ કરવાનું તારે.
હા, તો એમાં મને શું મળશે?
હવ બોલ આયે. એટલે તને ભાગ આલે હું.
મારો વારો ભાગ મળશે?
ઓહ.
પૈસા પતી ગયા, દિવાળી આવે.
બોલ.
હું આવું.
હા,
કોણ હું પણ તું ભાઈ?
હું શંકોભા.
શંકોબા.
હા, શંકુભા.
હું તો ઓળખતો નહીં યાર તને.
હા, એ જ અમે બરોબર, તું ના ઓળખું એ બરોબર હતું.
પણ પેલા ઓળખવું તો પડે ને, તું તો પકડાઈ દીધો.
નહીં ઓળખો ભાઈ, બહુ બહુ ઊંડું નહીં ઉતરવું, તને તારો ભાગ મળી જાય.
જે છે તમે ચોરી કરી છે.
ખેતરમાં નહીં ચોરી કરવાની.
તાર
કોકના ગયા પર લાલભા નહીં ઓળખ્યા? લાલભા.
લાલભા તો એ અમારો ભાઈ બંધ યાર.
ઓ હા, એ ભલે તા બંધ રહ્યા.
હા,
એ ઘેર ચોરી કરવાની, 2 લાખ રૂપિયા એ ઘેર. બોલ, આવશે કે નહીં આવતો?
આવું.
આવું ને.
ઓહો,
જો હું કરું એમ કરવાનું, તો વધારાનું કશું કરવાનું નહીં, બરોબર?
નહીં.
કહી દીધું તને. હે તાન, બરોબર?
હા, વાંધો નહીં. ચલો,
હે અત્યારે એના ખેતરમાં હશી બપોરે, હો ને? આગળ થતું.
હું નહીં, આગળ ભાઈ તું થા.
હા હા,
કેટલી ચોરી કરવાની છે?
એ કરીએ માંગા તે ને તું.
મારા ઓછા છે બાજુ છે યાર. અલે લાલભા,
હા ભાઈ, કયો શું થયું?
અલે આ તારી એક લોચા પડ્યા છે યાર.
હા,
આ બાજુ કોઈને જતો જોયા તમે?
હોય તો કોઈને જોયા નહીં. હાલ જ 4 વાટવા આવ્યો છું, કોઈને જોયા નહીં. હોય કણ
હું ચોરી થઈ જઈ યાર માર તો ઘરમાં યાર, મારા જ યાર 30,000 રૂપિયા લઈ ગયા યાર અડધો કલાકનો.
શું કે ચોરી થઈ પાછી? કોના તમારા ઘરમાં ચોરી થઈ? અરે હું વાત કરો, 30,000 રૂપિયા?
તો યાર હું તો તમે
એટલે તમે કોઈ ખબર પડે 30,000 ઘરમાં મુકાતા આવી?
હવે શું કરીએ યાર, આ દેવું બધું લાવ્યો તો થોડું યાર વેચવા લાવ્યો તો એ
અરે વ્યાજવા વ્યાજવા પણ યાર ઘરમાં ના મૂકે પૈસા.
શું કરીએ યાર. અને તમે જુઓ ને આ
તમે બધું ફરી વાર ખરા હોય કન
બધું પાછલું આપણો જી આવ્યો ખાડિયા વાળા અમને બધો જી આવ્યો, બધા બધો.
તમારા ઘરથી પાછળ પૂરો બધું ફરી વાર.
હા એ બધા પોરા બરા બધા યાર.
તમારી વાત વાપરી હું ટેન્શનમાં આવી ગયો છું યાર.
ચમ
મારા ઘરમાં 2 લાખ રૂપિયા પડ્યા છે.
અલે શું વાત કરો?
તમારે તો 30,000 હતા, મારા તો ઘરમાં 2 લાખ રૂપિયા પડ્યા છે.
તો ખટકો રાખો તમે, પોકો ઘેર યાર, આ તો કોઈ નક્કી નહીં અમનું યાર.
અરે ખરેખર તમારી વાતો આપણે તો મને ટેન્શનમાં આવ્યો છું હું.
અરે
મારા ઘેર પકવું પડશે.
મારો
અરે અરે સાચું પેલા ચોર હતા?
ખરેખર ચોર હતા યાર તને યાર.
સાચું ચોર હતા?
અરે હાચુકલા મારા ઘરમાં નહીં બાપા, હું બધું ફેદી વર્યું અને મને શક પડ્યો હોય પણ હું એમાં તો આ બાજુ દોડ્યો.
એવું છે? તો એક કામ કરો, તમે મારા હંગા થડો, મારા ઘેર જોતા આવીએ, પછી આપણે ખબર પડે કે ચોર હતા કે નતા એમ.
કઈ બાજુ ગયા છીએ રે? હા હેડો ખટકો રાખો બધું મૂકો.
હેજો. અને હું કહું છું, અને દાંતરું માથું રવા દઉં, એ તો પેલી ડોશી આવશે બધું કરશે.
હા હા
હે હેડો આપણે ઘેર જો હેડો. અને સાચું ચોર હતા ને એ મારા જોવું પડશે ઘેર જઈને યાર.
હા હા શું યાર, મારો હું તો વ્યાજવા લાવ્યો તો યાર 10% હું તો યાર.
અરે ભાઈ,
શું થયું?
હોય તો કંકોડો જ નહીં.
અરે આપડે કંકુરો હોગવા નહીં આયા.
તાણ
અરે આપડે ચોરી કરવા આયા છીએ, ચોરી.
તે કંકોડો ચોરી નહીં કરવાનો
અરે કંકુરો નહીં કરવાનો.
તાર શું કરવાનું?
અરે આપડે પૈસા ચોરી કરવા આયા છીએ મારા ભાઈ.
પૈસા ચોરી કરવાના?
અરે તું ગોરી ગરી નહીં આવ્યો
ગોરી નહીં કરી યાર મી.
તેમાં ડખા કરે જુઓ ને.
હા, હારી ગોરી લે.
કશા ને હેડ ને ભાઈ, તું હેડજે, તું એમ કર, તું આગળ થા, બરોબર?
હું આગળ દઉં મેં મેલીને આઈ ના જોય મને.
હા, તું આગળ થા, બરોબર? ના, તું જ આગળ થા, હું પાછ પાછળ આવું તારા.
અરે હા, હું કહું પણ મને પૈસા કેટલા હાલશો તમે ભાઈ?
હા, અરે હું આલે તાર જેટલા જોઈ એટલા આલે.
કેટલા હાલશો?
તું કે આલે તો હેડ ને, હું તો
પણ હું તો 500 500 થી નેતા નહીં લઉં.
સારું, જા જા, 4-5 ગણ આલે લે, 500 ને તું જા 50,000 લઈ જજે, જા.
એટલા બધા?
હવ જા.
તું તો જલ્દી હેડજે, જલ્દી હેડો.
હવ
હાલ હાલ કઈક કહો, પૈસામાં ચોરી રાખે.
સારું.
શું કીધું?
હા હા
અને હું કહું તું કોણ?
હા.
હું મને ચેચેર ચમ આવે થોડી ગાલી કોણ હોય ભાઈ તું?
અલ્યા હું કરવાનું?
પણ તું મારે ચેચેર ચમ આવે યાર?
અલ્યા હું તને એમ કહું છું, આપણે બે ચોરી કરવા આવ્યા છીએ.
હું તો ચોર જેવો નહીં લાગતો, તું ચોર જેવો લાગુ.
હા, હું ચોર જેવું લાગુ?
હા,
તું ખાલી હું કરું ને એટલું કરજે માં ભાઈ.
શું કરવાનું?
એ તું હેડ, તું માંગા આપણે.
હા, ગાતી હેડો, ગાતી હેડજે.
હા, ગાતી હેડ, તું માંગા હેડ. તારે વધારાનું બોલવાનું નહીં, હું જેટલું કહું ને એટલું જ કરવાનું, બરોબર?
ચમ? હાર હેડો, હારું તો જીએ આપણે
તને કહી દીધું. આ આપણા 4 વાટવા જઈએ, 4.
દાંતેરો તો લાયા નહીં.
એટલે મારા ભાઈ, આપણે ચોરી કરવા જઈએ છીએ, તને ખબર નહીં પડતી? કેટલી વખત યાદ લેવડાવું?
ચોરી કરે, ચોરી કરે જઈએ આપણે.
ઓહો ઓહો, આમ ઘરે ભાઈ ભૂલી ના જઈએ યાર.
લે હેડો તાર. હું ચો ભૂલી જાઉં યાર, તું ભૂલી જાવ કરે દાંતેરો વાટલાબાનું, ચારવાર વાટવાનું એવું બધું કે તાર કિડનેપ ના કરી મને.
હારું હેડ હેડ માંગા. નહીં કરું ભાઈ.
તાર લાગ્યું એવું એટલે
અરે હું ચોર લાગુ તને?
હાલું કીધું તી મને.
હું ચોર નહીં, આપણે બે બે ચોર છીએ, આપણે બે બે. તું એ ચોર ને હું એ ચોર ને આપણે ચોરી કરવા જઈએ છીએ.
હાલ તો ચાર વાગે જો તું આવું અવરું અવરું તું બોલ યાર.
હારું, એમાં ભૂલ થઈ ગયો હો મા ભાઈ, મા ભાઈ, ભૂલ થઈ ગઈ.
બસ હા, ભૂલ સ્વીકારી લે.
તું હેડ ખાલી માંગાત, બરોબર?
લે હેડો, લે હેડો, જલ્દી જલ્દી જઈને આવતા રહીએ.
હવ. અરે આવું ગોરખ ચમ ઉતાવળ છે તારો?
જવાનું નહીં ચોરી કરવા.
જઉં છું, શાંતિ રાખ તું.
પેલું અરે નાખી બાંધવાનું તાર ગુંગો નહીં બાંધવાનું નહીં, કોક ફાડી ના જાય.
અરે એમ કે હું કે ગુંગો બતાવે છે. હા જીયા, તું જોઈ કોઈ આવે નહીં, બરોબર?
ના હું જાઉં એટલે તું કઈ કરજે.
હા હા હેડ.
લે પછી તારું મારેલું ટોપું પડ્યું આપણે. હેડ આવી એટલે આવીશું.
એટલે આપણે ચોરી કરવા આવ્યા છીએ, ચોરી.
એટલે પણ તારું મારેલું
હા, તે એવું કોઈ આપણે મહેમાન ગતિ આવ્યા છીએ.
હોવે નહીં તું કરશું અમે
તાન તું ચાવીયોગ પેલા ચાવીયોગ.
ચાય વગર નહીં ખુલો.
ના ના કુલ, તું જલ્દી.
હોકજે જલ્દી હોકજે. અને આ દિવસ રે પડી લાગી પેટી પેટી હોક. બીડી બીડી હોય તો બીડી. હા
એક સાઈડ બેરા ના કઈ છૂટું મેલે એમ ધોકું.
બીડી બીડી ના શું થાય
કોઈ બીજો પીવા શું?
પણ ઘર બંધ ને
તું બેરે જ એક સાઈડ મને બોલાય ને અત્યારે તું.
મને
ઉતકું તું એવું બેરવાય છો એટલે એક પૈસો નહીં આલું હું તને.
અરે પેટી યાર, અરે ને પેટી દિવસ ખાલી બીડી જ જોવા, બીડી જ જોવા.
હું પેટી એવું કરું?
અરે આ ચાવી આવો તો રે, કોક ભૂલી ગયો બાપુ, હું આવતા
ઉભો રખ ગોડા, એક કોમ સારું કરી દો.
શું કર્યું?
ચાવી મળી જી હો ભાઈ. બાપ અરે નહીં કોઈ ભૂલી ગયું.
કોક ભૂલી ગયો છે એટલે ના લેવા કોકનું વસ્તુ.
2 લાખ, 2 લાખ.
અને 2 લાખ, 2 લાખ લઈ લે, લઈ લે, જલ્દી લઈ લે.
હા, 2 લાખ ચોરી કરા, ચોરી.
ચોરી કરવા આવી.
હા હા ને
હા, લઈ લે, લઈ લે, જલ્દી લઈ લે.
તું જોતો રહો, કોઈ આવે નહીં.
કોણ શું ભાઈ તું? એ ચમ પૂછ્યા વગર તારું ખોલું તું?
અરે આ તને જેટલી વખત કહું, આપણે ચોરી કરવા આવ્યા છીએ, ચોરી.
પૂછ્યા વગર તારું ખોલા કોકનું?
આ તું પોછીને ચોરી કરીએ, વાર જોઈએ કે પેલો આવું ચોરી કરીએ?
એ આવે એટલે કર્યો હતો.
તું તો ગોડું શું કહું?
હા,
તું બેરા શાંતિ જોઈ રહ્યો, કોઈ આવે કે નહીં આપણે.
ચાલ આ પણ આપણો હોય
અરે આપણે ચોરી કરવા છીએ, ચોરી ચોરી.
2 લાખ, 2 લાખ.
2 લાખ, 2 લાખ, બરોબર. આમ જોઈ રહ્યો તું, કોઈ આવે નહીં.
હાલ પાછો આવજે, મેં લીના એના તો પેલા ભાઈ નહીં
હા, નહીં ના આવી જવું.
બીડી લેતા જે.
હા હા. અરે બીડી.
હા, કણા પૂછીને ઘરમાં પહેર લે. એ બાને કર, બાને કર, બાને કને પૂછીને પહેર્યો ઘરમાં?
અરે આ બંધ કરી લ્યા.
તું કોકના ઘરમાં પહે જવાય?
અરે આ પેલો આજુબાજુ વાળો આવી જશે હમણાં.
કોકના ઘરમાં પહે જવાય?
અરે આમ આપણે ચોરી કરવા છે, ચોરી ચમ ભૂલી જોઈશું?
2 લાખ, 2 લાખ લેતા, લેતા જલ્દી.
2 લાખ, 2 લાખ. હા, તું બહુ ખાલી જોઈ રહ્યો, કોઈ આવે નહીં.
હા, હું જોઈ રહ્યો, કોઈ આવે તો, કોઈ આવે તો કહી દઉં.
હો ને મારો અકારો પડી ગયો, અકારો.
હારું, કોઈ આવે તો કહી દઉં. એ હું પહેરી લે ઘરમાં? તમ કને પૂછીને પહેરી ઘરમાં? કને પૂછીને ઘરમાં પહેર્યો? આ બધું ફેત ફેત કર્યું. આ તો મારા ભાઈ બંધુ કરે.
અરે તને કેટલી વખત કહું લે, બંધ કરી લે, કોઈ ખોપડી જશે.
શું લેવા આવ્યો?
આપણે ચોરી કરાય, ચોરી.
2 લાખ, 2 લાખ જલ્દી લેતા, જલ્દી લેતા.
2 લાખ. આમ બોલ્યા કર, બે રહેજો.
સારું, જલ્દી લેતા જઈએ.
ઓખા ના પડતું.
હા,
તોડું બધું તોડી નાખી.
ઓ તોડી નાખી હું.
ચોર તું?
અરે આપણે બે ચોર જ છીએ.
એ ચોર આયા, તું ચોર આયા, ઓય તું ચોર આયા, ચોર
અરે આખા ગામનું બોલાય તું તો મને મરવાય લાગે તું.
ચોર
બસ બોલી નહીં.
ચોર નહીં,
એટલે ચોર જ છીએ, તું એ ચોરું, હું એ ચોરું.
હું એ ચોરું.
ઓહ, 2 લાખ ની લ્યા, 2 લાખ.
પેલા પૈસા હાલ મને 500 રૂપિયા મારી મજૂરી.
હા, અલ્યા હતા તો કશું નહીં ખીજો, ખાલી છે. જો જો, કશું છે નહીં.
હા, જલ્દી લેતા, જલ્દી લેતા, જલ્દી લેતા.
હું તો ના લે પણ બાપા તું બે હો ને એટલું કરી યાર.
હાર જલ્દી લેતા, જલ્દી લેતા. પછી નોને થોડા મિલજે.
હા હા, મેલે મેલે.
શું કીધું?
હા તું પણ બસ બોલતો નહીં અમુ.
જલ્દી લેતા. હારું, જેના તેના ઘરમાં પે જોઈ ખબર નહીં પડતી. પૂછ્યા વગર કોકના ઘરમાં પે આય એ હાજર માગીને લઈ લેવાનું. એ ભાઈ કોણ લે, જલ્દી બહાર આવજે તું, બહાર આવ જલ્દી યાર. ચેલા રે લે અરે
બોલ હું
કોઈ નહીં, 2 લાખ 2 લાખ જલ્દી આવો.
2 લાખ અમુ મારે હો તન અમુ ચોરી સાઈડમાં રહેશે.
સારું,
હું લઈને આવું પૈસા,
ચેલા લાવું, ચેલા લાવું મહેમાન, ચેલા રે મહેમાન લેડો.
હું લઈને આવું છું.
બીડી નહીં પીવી તમાર? આવો કે બાર યાર, દોડો દોડો જલ્દી.
લે લે, ચોરી થઈ ગઈ.
હું ચોરી થઈ ગઈ?
ચાલો.
બીડી નહીં પીવી?
અરે નહીં પીવી બીડી મારે. લે તો પૈસા તાર લેવાના ને બા.
અરે બીડીના તો પૈસા લેવા થાય મારે યાર.
અલે બીડીના નહીં હાલતો.
ચા બા પીતા છો કે?
અરે નહીં પીવો, તારું ઘર છે, તારું ઘર નહીં.
ઓ મારા ભાઈ બંધુ કરે તેવું લેવા આવ્યો ભાઈ?
હા, તાર ભાઈબંધનું ઘર. એટલે આપણે ચોરી કરવા આવ્યા હતા 2 લાખ 2 લાખ.
2 લાખ તે મારા ભાઈ બંધા ઘેર કહી દઉં
હા ઓ નહીં કહેવાનું છે. હા, તાર ભાગ નહીં લેવાનો. 50,000 50,000 લેવાના ને 50,000 લેવા તને જીઆરમ.
50,000. ઓહો ઓહો, હા તો ભરા હું પેલું ઘર રાખી દઉં.
અરે નહીં બાપુ,
અરે આવું ઘર નામે ના કોઈક ચોરી ના કરી જાય યાર.
એટલે ચોરી તો થઈ ગઈ.
કરે કરી 2 લાખ એટલે હોવો નહીં.
આપડે 2 લાખ 2 લાખની ચોરી નીકળી.
ઓહો ઓહો, હા ભલે ઉભો ઉભો.
હું કહું મોઢું અંતર દે, તાર મોઢું અંતર દે.
ના એ તો નહીં, એ તો નહીં, એ તો નહીં.
અરે તાર મોઢું અંતર દે, તાર મોઢું અંતર દે.
અરે મય ન કરવાનો મને. આ તો કાયમ કરેલું બધું.
ચેમ? હા
આ તો સ્ટેમ્પ કરેલી પાઘડી મારી.
ચેવી? એ જલ્દી હેડો. અરે હું ચલે તારો?
લોકાચાર નહીં જતા
અરે આપણે લોકાચાર નહીં જતા.
તાણ
અરે આપણે ચોરી કરવા આવ્યા છીએ, ચોરી તો ખબર નહીં પડતી.
કને ચોરી કરી?
અરે આપણે બેહો ને.
ચોરી કરાય યાર, ચોરી કરાય? હું ચોર છું?
હું કરું તો?
આ ઉભા હું કહી દઉં બધા, કહી દઉં આટલા કહી દઉં.
અરે આ નહીં કેવું તો પૈસા નહીં લેવાના, તાર ભાગ લેવા નહીં 50,000 તાન વળી તાન યાર હું કા લોહી પીવું છું.
ઓ ભલે 50,000 લેવાના. લાવા દે, લાવા દે.
ખાલી આટલી ચોરીમાં સક્સેસ થઈ જાય ને, હવે આટલી ચોરી થઈ જાય પછી કોઈ દર લે તને કોઈ દર બોલાવ્યું નહીં.
પણ એનો લે મેં લે નહીં બોલો મને આખા ગામમાં કહી દઉં.
અરે ઓ મિલ્યા છું હું એ બોલાય બસ માફી બોલાય. ના નહીં કેવું તું એ આપણે બેન પેલા.
લાવા મારા પૈસા મારા તો
અરે વહીતી ને કર પેલા.
ચો જવાના કના ગયા આપણી ચોકન કરા.
અરે ઘેર. અરે આપણા. અરે યાર ત્યાં તું કે લોહી પીવું છે યાર, બરોબર?
જલ્દી ઘેર જવાનું.
ઓહો જાને યાર તું બરાબર.
હું વાંકીને આવતો ખાલી હાલ તારે તો બાબા
યાર નહીં તારું મારું મારશે તો આઈ.
એ નહીં અડવાનું તારે તો કહી દઉં, બોચી પણ અડવાનું તારે નકર એક ઢીબલ લોબો કરી દે.
એટલે હું થયું પાછું તને? અલ્યા નહીં મારતો દીબો હું તને.
તું મને લાફો મારવા આવું, મને લાફો મારવા આવું,
એટલે નહીં લાફો મારો બાપુ, ચોમ આમ કરો.
આમાં ધોકો ભાગી જાય તો કરી મારે.
હાલો હાલો, હું બી ગયો યાર, હું બી ગયો તમારાથી બી ગયો.
તાર હું તો બહુ બદમાશ છું.
હા બદમાશ મને ખબર હે.
તારે લેટ જલ્દી ઘેર.
એટલે લવશમાં દોડતી યાર.
યાર મારે ઘેર જોવું પડશે.
અરે યાર, અરે લવજીભાઈ, આ બધું કર્યું ચોરે?
અલે તમારું તારું તૂટ્યું?
મારા ઘેરે તારું તૂટી ગયું. પેલા મને ઘરમાં જઈને જોવાનું.
અલે તારી,
પેટી બેટી તૂટી ગઈ યાર.
એટલે રોમાયણ થઈ, તમારે તારું તૂટ્યું?
એટલે 2 લાખ રૂપિયા, એટલે આ ચોર 2 લાખ રૂપિયા લઈને જતા રહ્યા.
અલ્યા તારી, એટલે ખરેખર આ ધોરાદારે ચોરી થવા માંડી?
એટલે ધોળા તારે, એટલે ખરાબ બપોરે ચોરી થઈ યાર. આવું આ ચોર, આ ચોર. અરે આપણે તો વગર આખો દાડો કોમ કરતા હોય.
એટલે તમારે તો તારું યાર કોઈ ખોલેલું એવું લાગે, ચાવી બાવી ભરાયેલી.
અરે ચાવી મૂકીને જતો શીખર ચોક હું આ ડોશી ના ડોશી મૂકીને જઈ હતી જો. ઓહો,
હા, તો ચોરના ખબર ચીડતા પડી.
અરે આ હું ચોર, હું શિખર ઘરના જ લાગ્યું ચોર તો શક પડવા લાગ્યો. આ કાલે મારે જમીન વેચવાની છે, જમીન 2 લાખ રૂપિયા ઘરમાં જમીન વેચવાની છે.
હા,
2 લાખ રૂપિયા હું એ પેટી મૂક્યા હતા, તારું ચોરી લઈ જશે આ ચોર.
એ ચોરનું કોક કરવું તો પડશે યાર. હવે યાર આ ના ચાલો.
મને હાલ કે થોડા
શું કરવા છે? આલુ છું ઘેર જઈને
ઘેર નહીં, જલ્દી સીધા રાજસ્થાન જઈને ચાલજે.
રાજસ્થાન કરવા.
આ પછી સંગમાં નહીં જતા
અલ્યા સંગમાં નહીં જતા આપડો ઘેર જઈએ, ઘેર આપડા.
તાણ કરે ઘેર શું લેવા?
અરે આપડે ચોરી નહીં કરી, આમ ઘેર જઈ ભાગ, હા ઘેર જઈ ભાગ પાડીએ ને આપડો.
ઓ 2 લાખ 2 લાખ. ઓ જલ્દી લે, મને પકડવા દો, પૈસા તો પકડવા.
ઓહો આલુ સુભરો.
તું લઈને નાખી યાર, મને વિશ્વાસ નહીં આવતો.
અલે નહીં નાઈ દઉં. આલે પકડ, કોણ કહેતો નહીં બોલો.
લાય શું કરીશું અમ કે
અરે બાઈક પડ્યો.
બાઈક પર કોકનું એમ લ્યો છે, એમાં આપણું લેવા દે.
અરે હું કહું આજ મોકો મળ્યો છે, મળ્યો.
એટલે હું વિચાર
બાઈક ઉઠાઈ લઈએ.
ઉઠાવા દે, આવડું મોટું ઊંચું થાય આપણને
અરે ઊંચું નહીં કરવાનું, હું લઈ લઉં છું.
ચેતા લઈ લે,
હેડ હું ચલાવી લઉં બાઈક તો, ચાવી ભરાઈ લઈએ.
પણ કોકનું બાઈક ના લેવાય યાર.
અરે ચોરીમાં તો બધું કર, બધું લે તો વેચી મારીએ આપણે, બસ રાખવાની આપણે પાસે.
હાલ લેતા જલ્દી લેતા.
બરોબર હોન.
ખાસા બધા પૈસા લાવ. એ એ ભાઈ કોણ? હું શું કરે બાઈક ના? શું કરે બાઈક ના તું?
અરે આ ચોરી કરું છું, બોલી નહીં તું.
અલે બધા કહી દે તું ચોરી કર.
અરે બોલી નહીં તું, બોલી નહીં.
ચાલ
અરે તું બોલ, બોલ્યા કર.
આ પૈસા કના?
અરે આ પેલા આપણે પેલા લાલભાન ઘેરથી ચોરી નહીં કરી.
એ તો મારા ભાઈ બંધ નહીં યાર,
અરે ખબર છે મને તારો ભાઈ બંધ છે.
અને ચોરી ના કરાય યાર.
અરે આમ કરી દીધી એમ હું તાન બોલે કે બે ઉભરો તું.
હા
બરોબર.
યાર, મારા ભાઈબંધના પૈસા લઈને આવતો રહ્યો હન, હું ફસાઈ જાય ને. ચોરી ના કરાય, બહુ ખોટું કામ કર્યું એને. ખબરા ભાઈ, હું તો આ પૈસા પાછા લે હું.
હા અરે હું કરું રે, એવું ના કરે તું.
આવું ના કરાય બાપરા, અલગ બાપુ રોતો હોય યાર.
અલ્યા અલ્યા તો જઈ નહીં તું ભૂલો.
ના હું હાલ લેવું યાર પૈસા તો બાપરા હાલ દઉં હું તો બધા.
અરે આ ઓનો આ શું કરે લે?
ના પણ હું તો હાલ દઉં યાર.
અરે ભૂલો લે. અરે
અલ્યા લવજી બા, હું તો બરબાદ થઈ ગયો, મારી જિંદગી બરબાદ થઈ ગઈ, મારી જિંદગી બરબાદ થઈ ગઈ.
શું થયું લ્યા? એ ચમ મારા ઘેર આવ્યા રે?
અરે આ ભૂલકણો હોય શું કરે છે લે? શું છે, શું છે તારા બધું?
તાર ટેન્શનમાં છીએ અમે યાર.
ઉપર ઉપર.
આ મારા ઘેર કેમ આવ્યા તમે?
એ ઘરવાળી, મારું ઘર છે, ઉપર આમ.
આ ઘર કેમ ખોલ્યું તમે?
અલ્યા મારું ઘર છે.
અલે હમણાં આ પડશે ને હમણાં ઊંધા બધી ખબર યાદ આવી જાય હમણાં બધું.
અલ્યા અરે આ ગોમના ભૂલકણા શું કહેવાનું લે મારે લે?
અને કેમ રોવા તમે? શું થયું?
અલ્યા હું બરબાદ થઈ ગયો, મારી જિંદગી બરબાદ થઈ ગઈ લ્યા.
છો બરબાદ કમ્પ્લીટ લાગો.
અલ્યા કમ હું
ચોરી થઈ છે, ચોરી 2 લાખની.
2 લાખની?
ઓવા.
અરે પૈસા તો નતા ને
અલે
અરે એ મારા જ છે આ તો પૈસા લ્યા. ચોઈ તું તારો ચોય મને લે.
તમારા? મેં ચોરી કરી હે.
અલ્યા
તું ચોરી લે.
તું ચોર હું ઉભરો કોક કે સાઈ હા તે ચોરી ચોરી કરી લે.
પણ મેં વાત તો સાંભળો, ચોરી મેં કરી હે.
અરે અરે ચોર જેવું લે, હાલવા આવે તું તો.
પણ તમે મારા ઘેર કેમ આયા?
અલ્યા ઘર મારું છે, મારા ઘરમાં ચોરી કરી છે લે.
અરે
હું કરું લેવાનો લે? હા લવજી,
કોણ કટ્ટો લાલ થઈ જાય હમણાં.
તમે અહીંથી ઘેર જાવ ચા પીવી હે?
એ હા
ચા પી.
ચા વારી હમણાં હમણાં
ચાવારી હે ઓના કાઢ લે ઘેર, ઓના કાઢ ઓને. એક તો ચોરી કરવી ના હોય તો પાવર કરો કે ઘર મારું છે એમ.
અલે અલે મેં ચોરી નહીં કરી પણ.
તો હાલ તો કે હું એ ચોરી કરી અને હું હાલવા આવ્યો ને હવે કેમ
તા કોને કરી છે?
અલે પણ હું તો ખાલી હંગાતા હતો.
તો બીજું કોણ હતું?
કોણ હતું તારા અંગાત? કોણ હતું?
હા ઉભા રહો ઉભા રહો ઉભા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
પણ તમે કોણ છો? તમે કોણ છો બે જણા?
અલે આવા ભૂલકણો હલે ઓના વાદે ના રસ્યો લે, આ તો ભૂલી જશે લે ઘડીએ પડીએ.
તારો મગજ જાય ને તો હમણાં અધરું ફાટી જાય. ભાઈ ફાટેલું તો સના એટલે.
હમણાં હું મેલું અને મેલું લે મેલું.
અરે અલે તું તો યાર મારા,
હમણાં હાલ બધું યાદ આવી જશે, ભૂલકણો છે.
અરે આ તો મારો ભાઈબંધ યાર લાલો.
હા જો અરે ચોરી જમ કરી તન ભાઈ.
જો હું ઓને યાદ આવી કે તું કોના ઘેર આવ્યો?
મારા આ તો લાલાનું કરે લે
અરે તું મારા જ ઘેર આવ્યો, મારું નામ હું તો પાછું હું લાલો છું, તું મારા ઘેર આવ્યો છું.
લાલો.
અરે તું છે કારો, આ લાલો કારો તું,
હા
ઓવા
અમુક ઉગરો.
પૈસા પણ મેં એકલા નહીં ચોર્યા, એ કોક ભાઈ ના હંગાત આવ્યો તો મારા.
તાર કોનું જોયા? એ ભાઈનું નામ ખબર છે?
નામ તો શીખા શું નામ હતું?
કોનું હતું?
લે યાર આનું ગજની જેવું મગજ તો નહીં યાર પેલા પિક્ચર આપડે.
અમરેશ પુરી કોક એવું નામ હતું.
અરે હે ગમરેશ પુરી વાળી કોણ હું નામ હતું? શંકો.
લે હમણાં હાથ
ઓહો શંકો, શંકો, ઓહો શંકો,
એટલે શંકોબા આવું ચોરી કરી લે રે.
શંકો કીધું મને તો શંકો.
શંકોબા ના કરે યાર,
શંકોબા તો એ તો યાર ભગવાન ના મળે તો ભગત છે.
એ તો ભગવાનના મોણ જ છે યાર. અને તો ઉંમર તો આપણા કરતા યાર ઉંમર તો જોઈ નહીં
પણ મને તો શંકો કીધો યાર.
ઉંમર તો એવો ચો હોય એ તો નહીં યાર ચોરી કરી વાળો તો ઘર સુખી છે.
યાર.
કે મને હાલો પૈસા તો હાલો.
શંકોબા પછી આખું નામ કે
તને હું પૈસા આલું લે?
તાને
પૈસા મળે પણ તું સાચું નામ કે ઉભા રહો.
સાચું બોલવા, તું સાચું બોલો તો 500 ને 1000 આલું લે.
હા 1000 મળશે, તું સાચું નામ.
500 ના 500 1000 આલું લે.
1000 રૂપિયા હાલો.
1000 આલું પણ તું સાચું બોલ. તું કોણ કોણ ચોરી કરવા આવ્યા તમે?
અરે એ ભાઈ ને આટલો આટલો લોબો હતો, લોબો.
હા લોબો.
પણ તમે મારા ઘેર લેવા આવ્યા લે?
અલે આ ભૂલ, અલે ભૂલી જશે ને હું કરું લે હું
એક ગરદો મેલે ને રાડો ને યાર.
મારું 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 લે.
હવે હું આપડે
પણ હું નહીં કહું, કશું નહીં કહું, હું તો બહાર ગયો યાર.
હા ચાલ મારા બટી. હા કે કે કે
હું ગોળી કરીને આવ્યો મારા ઘેર જઈને.
હા હા ગોળી પછી ગરજે. એ ઉપર ઉપર લાવજી ઉપર. તું કે છે કોણ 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 ચોરી કરવા આવ્યા તમે?
અરે હાલા ગંધાતા ગંધાતા આવું કર્યું લે તું.
આવું આવું જીન બી ચોપરો હ.
એટલે આ તો હાલો ગંધાતો છે.
મને શરદી નહીં યાર.
શરદી બરદી એક તો ભૂલ કરો છો, ઓને શું કરું લે હું?
તાનો હું
હા,
અરે પણ તમે મારા ઘેર આયા છો યાર, લાય પૈસા મારા આવું લે લીધા.
અલ્યા ઘર મારું છે અને પૈસા તું શું કીસ લે? બધું પૈસા પૈસા તારો છે પૈસા હોય લે.
મારા પૈસા તા કરે.
અલ્યા મારા ઘરમાં તું ચોરી કરી છે.
ડોશી ચા મેલવા મારા ભાઈ બંધો આયા.
એ કોકની ડોશીને તારી ડોશી ના બનાય યાર.
અલ્યા
તું આ કેવું માણસ છે યાર?
હું કહું લેવાનું, હું કહું લે કે છે
અરે યાર તઈ તો ભૂલી જાઓ કરે પડ્યા.
અલે બધું ચાલશે યાર, એમને ડોશી તારી ડોશી ના કહે.
સાચું લવજી, સાચું કહું ને, અને એક થાપ મેલે ને તો મને હાલ બધું યાદ આવી છે મને લ્યા.
પણ કુનિયા કુનિયા મારે પેલું કરવું એવું રીત છે.
તો મારે તો બહુ ચાલો.
અરે આવો હીરો ના કહે મને.
અરે અરે ગંધા તો છે યાર. એ હરખી રીતે ઉપર લ્યા, ભૂલ આમ બધું ભૂલવા ભૂલવા ભૂલી જાવ આમ તું
પૈસા
હું હું
પૈસા આલો.
ભૂલ કર. હા જો હું તને ઓફર હું કહું, આ 500 રૂપિયા તને આલું છું, આ ખીચા મૂકવા જા, આ ખીચા મૂકું. અને ચિયો ચોર હતો ને મને કે
તું મારે તો આટલા પૈસા નતા, વધારે હતા.
અલ્યા અને હું કહું લ્યા, ચોરી મારા ઘેર કરી છે અને પાછો હજાર લેવા છે અને કશું કેવું નહીં.
તો તમે પૈસા લે લઈ લીધા મારા.
અલ્યા મારા ઘેરથી ચોરી કરી છે તું લ્યા.
તો ચાપી જવાન કરો યાર, ચાપી જવાન કરજો.
કાઢ લેવાનું ઘર બહાર કાઢ.
તું યાર ના ભાઈ.
પૈસા તો આલે ને.
હેડ ઓમ નેકર. એ ઉપર ચાલ દે ને, ચાલ દે બોલ્યા વગર. અને
આ મને યાદ આવી યાર, મેં કીધા મેલ્યા ભાઈ નહીં આટલું તમે મને ભૂલકણો કયો યાર.
તું ભૂલકણો શું અને ભૂલકણો જ રહેવાનો. અને ખબર આ બધા પૈસા નહીં મળ્યું, તું મારા ઘેરથી 2 લાખ રૂપિયાની ચોરી કરી છે.
ના ના વાન રાખ લે.
ચોરી, ઓય ચોરી કરે તમે એવું લેવા આયા?
ઓ ના રાખ ગંધાતા.
હા મારા ઘેર
અરે એક તો ચોરી કરે છે, આપણો ક્યાં છે તારે ચોરી કરવા આવો લે?
ઘર તો મારું હા, જો મારે ડોશી નહીં મોય.
ચો ચો ડોશી આ નહીં હોય ને તો હમણાં હોર પાડી નાખું પાર.
ચો ડોશી બધા, ચો ડોશી બધા, બધા ચો ડોશી સર ડોશી. ઘરમાં એવું તો શું હે તારું ઘર સારું કે
ડોશીનો ફોટો નહીં પાડે કે ડોશી.
લાલા ઘરમાં તો તારા ફોટા
તો કોનું ઘર સારું લે?
તારું જેવું લાગે ઘર.
અલ્યા તારા જોડે મારું જ ઘર છે લે. આ હું કહું લે મને લે હું
એટલે દેતા નહીં, દેતા નહીં, દેતા નહીં યાર, વાગે યાર.
બસ લવજી રવા દે ને, આ તો મારો હાડો ગોડો છો, રવા દે નહીં રહું આપણે.
બોક્સર છું, બોક્સર સિસ્પેક છે મારો હોય,
હું દવા પી જાય.
પણ હોફરે તું ચોર, તું ચોરી કરી હતી મારા ઘરમાં.
સિસ્પેક પર
ઓવા.
આ તો ચોર બીજો કોણ હતું? તું કોક કહેતો તો કોક બીજું સ્થળ હા ઘર તારા.
કોણ ચોર? કોને ચોરી કરી?
હું કહું લેવાના
કાઠું યાર, બહુ કાઠું.
કાઠું છે 2 લાખની.
હા 2 લાખ, 2 લાખ. તો એ ભાઈ રહ્યો ને આટલો ઊંચો હતો અને થોડો કારો કારો હતો.
ઓહો 2 લાખ. હા યાદ આવ્યું. કારો કરો તું
ઓહો ના, મારાથી તો થોડો ધોરો હતો.
તા જેવું.
ધોરો થઈ તો મારા ઘરમાં ચોરી કરી હતી.
ઓહો ઓહો હતી કઈ હતી અને ચોક પેટીમાં કઈ ચાવી ક્યાં હતી ભણવાની હતી.
હા જો,
પેટીમાં ચાવી કહેતા હતા.
હા
મારી ડોશી આવું જ કરે છે લ્યા.
હા ને.
પેટી મોટ ચાવી મૂકે છે, પેટી મોટ.
પણ તમે યાર જો ચા બની ગયો તમે એકલા કરજો યાર. જો ઘરે પડે
અલે
એટલે મારે ચા નહીં
યાર.
યાર મને હવે શું કરવું આને યાર?
પીવો, તને ચા ઓને ચા હું પીવડાવું, તું અહીંથી રવાનો થા, ઘેર જા.
ઓને સીઆઈડી વાળા ઉઠાઈ જાય ને તો ઓને કાઠું છે.
ઓને તારે પોલીસ જોડે જવું?
ચાના પૈસા ના બાપા ના, માને જવું ના, માને જવું.
જવું પોલીસ જોડે? એ ના આવે ઓનો લે ઉભો રે.
ઓને સીઆઈડી હા ઓલા બીડી.
એ મેલ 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 મેલ.
હા
ગોડોના દવાખાનામાં મૂકી આવું.
પાગલ ખાનામાં જવું
ગોડોના દવાખાનામાં જવું.
અલે એ હું ગોડો હું.
એટલે ગોડો જ છું તાન.
લા પૈસા લે, હું જતો રહું બસ.
લાજે પેલા લાવજે તો છે રે.
એ તો એના ખીજામ છે યાર.
અરે એ હું એ ભૂલ તારા આજે તો હું એ ભૂલી ગયો લ્યા.
આ ચાલો.
એ આ બસ લાય 200 મૂક લેવો લે.
અરે બહુ વધારે જતા રે આપડે.
અરે એ તો પેલા એ તો હું આવતા તમારે હાલવા આવ્યો ને એટલે
હા
આવતા વારી લે
લીધા.
હા માર તારી મમ્મી
1000 લે આલુ. ચોર ન હોકી લાય પછી બીજા તને 10,000 આલુ. જા 10,000 આલુ, 10,000. તું ખાલી ચોર ને હોકી લાય, જા ચોર ને હોકી લાય.
જાહેર. હે કાળું મસ્તી નહીં.
લે ખબર ઓય કેટલી વાર થયા ચોર ને હોકતો?
આવું હું ચો છે ચોર લે, કોણ ચોર? હા
અલ્યા તું ચોર ને તારા ઘર કોઈક બીજો આવ્યો તો એ
જા બાપા જા, તું જા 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 ના
હોર.
અલ્યા નહીં તું ખબર ચોર.
જા. અરે યાર મારા ખરેખર હવે મને
ગોડાઓ મારા ગોડાઓ.
એટલે એક તો ગોડો એ છે, આપણો ગોડો કે ભૂલ કરો.
મારો યાર મગજ સટકી ગયું યાર.
હું કહું કે હેડો હવે આપણે બધું જવા દો.
તમારે લાખ પૂરા
આ જો સારું કહેવાય કે ભૂલકણો ગોડો, આ ગોડો ચોરી તો કરી ગયો પણ પૈસા આલી ગયો પાછા.
તો હું કહું તમારે પૂરા હી જોજો યાર.
સારું કહેવાય. મારે તો પૂરા તમારા તો પેલા 30,000 કોક છે મળે નહીં.
તો હોય તો જુઓ કે એક થી તો એ લઈ ગયો હોય તો
આ તો મારા જ છે, મારા જ છે, તમારા નહીં.
જુઓ કે
તમારે તો આપણે પોલીસનો જોઈન કરીએ છીએ તો મળ્યું તો આપણે કહીએ પોલીસનું.
હમ કરવું તો પડશે યાર.
હવ કો કરવું પડશે.
મારા તો હું તો વ્યાજવા લાવ્યો હતો યાર 10%.
હું હા એને કીધું છે તો કે ચોરને હોગા તો આપણે ખબર પડે તો તમારા મળી જોય. આ તો ચોર લઈ જોય એરા ના તો પેલાના 2 લાખ હાથમાં પડ્યા હોય ના તો આપણો આલી જોઈએ તો લાલા મારો ભાઈ બનશે એમ કરીને મને ખરેખર ને સાચી વાત ને.
માં મળી જાય યાર, વાત સાચી છે હોય યાર. હા વાત સાચી, સાચી વાત છે.
હા તો હું મારા મૂકી દઉં ને જે વધ્યા છે
અરે એ ના મૂકશો તમે ચોક એ નવું તો જોરે જોરે રાખો જબ્બામ.
એ તો હું બે ના તો બેંકમાં તો મૂકી આવે.
હા તો પાછું તારું તૂટો યાર આપણું.
વાત સાચી છે, બેંકમાં મૂકી આવે.
હમ હા
વાત સાચી છે, વાત સાચી છે. એ તો હોકશે રહ્યો. હો હા લો તમે જો તમારે 30,000 આપણે મૂકી દઈશું હો.
હમ હો હો ને એ હારો હાલો એ.
આ તો મારા વધારા હતા એટલે હોકવા પડ્યા. તમારે તો ચાલે એવું છે હો. હા હેડો.
અલ્યા પહેલી વાર 2 લાખની ચોરી કરી હતી ને મેં ઓને પતાઈ ફેરવી દીધી. આ મનુ કે પાછું જવું પડે પૈસા આલવા. આ ભૂલકોનો ચો પટકોને તો માર તો કરવાનું, હું માર તો દિવાળીએ બગાડી ઓને તો શું કરું હું તો ખબર જ પડતી નહીં. એમ
ઓય સુરભાન જોયા તા
ફાટી પડ્યો. જા પેલા મોન્યામાં લગાડ્યું, જા હવારે જ હમણાં ફાટી પડ્યો.
ક્યાં ને? હા
ઓહો
ના હોય
તાન વળી
તે શું કરો હોય, શું કરો હોય
હ દેખાતું નહીં બે રહ્યું વાત કરી.
તે મારે તે? હા તમે ચોક જોયેલા. હા લાવો ભાગ, લાવો ભાગ લાવો 2 લાખનો.
બોલ હનો ભાગ, હનો ભાગ લેવો તારે? અલ્યા તું જવાન કર લે, નક મારી મારી સોડ્યો કાઢી નાખે તારો.
તો માર ભાગ
હનો ભાગ ઉકા લેવા પર પૈસા મથી ચોરી કર્યા તા 2 લાખ રૂપિયા.
ભાગ ના ના પાડે ભાઈ યાર,
અલ્યા તું જવાન કર યાર.
હું એકલો અંબાજી જઈ તાર ના તો કોઈ.
હાર જા ને કરો કર, હારું જાય, મગજમારી કરતો નહીં. વાત કરી નકર મારે ને તે ખાટલામાં બેઠા બેઠા અગે.
પાછું આવે છે પાછું. શું કરું?
હું કહું, એક જગ્યાએ ચોરી કરવી?
હા. ચોકન.
2 લાખ રૂપિયા.
ચોકન.
કરવી ચોરી?
બોલ બોલ.
લાલ્યા ઘેર.
તું યાર નેકર યાર, તું નેકર જાય હતી જા.
નહીં કરી ચોરી?
હા, નેકરી ચોરી મારે.
બંધ કરી દીધું?
હા હા, બધું બંધ કરી દીધી આજથી હું ભગત. તું જા.
એમ કોણ હતું?
હું કોઈ નહીં, હું કશું નહીં, તું જા.
હા, ગોળીઓ કરીને આવતો હતો.
હા, હું ગોળી કરું તો જા ને યાર. તું મારો દારૂ બગાડ્યો. ચો આવા ને આવા ભટકો. હું કરવાનું મારે તો કઈ ખબર પડતી નહીં. પેલો ટીંડે જતો રહ્યો, મને કઈ મસ્ત મેર આવી જોત. હું કરું કઈ ખબર જ પડતી નહીં મારે તો યાર.
જમાઈ, હા જમાઈ, શું કરો?
એટલે ચોનો જમાઈ.
જમાઈ નહીં તમે?
એટલે આ તું, એટલે હું જાજે લે, તું હેડજે.
લે અરે ચા પીવા.
નહીં પીઓ મારા ચા.
બોરીમાં કે બાદ થઈને જવાનું?
હા, આ બાજ ને કર પાવ, આ બાજ જોઈ આવે ને બાજ જા પાછું, બરોબર.
બોરીમાં એ બાદ
અને આગળ કુવા આવે ને એમાં પડજે જઈને.
હા, એ રસ્તો જો જાય, એ રસ્તો જો જાય
હા, કુવા એટલે અધર જાય ડાયરેક્ટ.
તો બોરીમાં જા ને.
બોરીમ નહીં જાવ, કુવામ જા, કુવામ. હવ.
ગોરી કરીને આવતો.
હા, જા જા તું તાર.